સારા કર્મ કર્યા છે કે તમને હું મળી?
સારા કર્મ તો કાંઈ નહીં, પણ એક નદીમાં મેં 2 રૂપિયાનો સિક્કો નાખ્યો હતો. ભગવાનને મેં પ્રાર્થના કરી હતી કે મને બહુ સારી વહુ મળે, અને પછી તું મળી ગઈ મને. ને પછી ભગવાને કીધું કે 2 રૂપિયામાં તો આવી જ વહુ મળે.
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
આ મંદિરમાં ભગવાનને પ્રસાદી ચડાવે તો બધાને વેચે, તો પૈસા ચડાવે એ કેમ બધાને નથી વેચતા?
આ વખતે તો પરીક્ષામાં હારા માર્કે પાસ ન થયો ને તો ભંગારની લારી પકડાઈ દઉં હાથમાં તને તો.
એ હા.
તો તૈયારી કરી લીધી બધી? તો બોલ.
છાપા બસ્તી જૂના બંગાલા.
આવો આવો, બેસો બેસો.
તમારો છોકરો શું કરે છે?
અમારે ફેમિલી બિઝનેસ છે બહુ મોટો.
અરે વાહ.
આ ઘરે અમારે અમારું પોતાનું છે અને અમારે પૈસાની કોઈ કમી નથી.
હા, એ હારું. તો એકવાર તમારા છોકરાને તો બોલાવો તો જોઈ લઈએ.
હા હા, લ્યો બોલાવું. ભાવિન, અહીંયા આવ તો.
દીદી, બધું બરાબર છે પણ છોકરો બહુ પાતળો છે.
હા, મને એવું જ લાગે છે.
તો બોલો, તમે શું વિચાર કર્યો?
આમ તો બધું બરોબર છે, પણ છોકરો થોડોક પાતળો લાગે છે.
અરે, એનું શરીર જ પાતળું છે, બાકી એની બુદ્ધિ તો બહુ જાડી છે. જાગી ગયા મહારાણી? જો તો ખરા, ઘરના કેટલા કામ બાકી છે ને તું કેટલા વાગે ઉઠે?
મમ્મી, એને એવી રીતના નહીં કહેવાનું, હું એને લગ્ન કરીને લાવ્યો છું.
હા હા, તો તારા પપ્પાએ તો મને ઓનલાઈન ઓર્ડર કરેલી છે ને.
Hello, Mom. Burst a firecracker. Hello, hello. I don't mind you bursting it.
Mummy, તમે પપ્પાની હારે લગ્ન શું કામ કર્યા હતા?
મારું તો મગજ ખરાબ થઈ ગયું હતું એટલે.
અરે, મગજ તો તમારું ખરાબ થયું હતું ને, એમાં પપ્પાની જિંદગી શું કામ ખરાબ કરી?
આ લગ્નને 5-5 વર્ષ થયા, પણ તને હજી મમ્મી જેવી ગોળ રોટલી બનાવતા ન આવડ્યું.
હું ઈ જ કહું છું, લગ્નને 5 વર્ષ થયા, તમને પપ્પા જેવો લોટ બાંધતા આવડ્યું?
હા, કઈ વાંધો નહીં, હાલો. એ મમ્મી, નણંદ આવવાના છે.
લે, મારી દીકરી આવવાની છે.
એ પણ મમ્મી, સાંભળો જ ખરી.
મને ખબર છે તને છે ને એ મારી દીકરી જરાય ગમતી નથી, પણ દીકરી છે ને એ ઘરની લક્ષ્મી હોય છે.
એ મમ્મી પણ.
મારે કાંઈ સાંભળવું નથી તારું.
એ પણ સાંભળો તો ખરી મમ્મી.
મેં કીધું ને કાંઈ સાંભળવું નથી. અને જા, પનીરનું શાક બનાવી નાખ, બદામ શેક લઈ આવજે અને પૂરી કરી નાખજે અને જીરા રાઈસ દાળ ફ્રાય કરજે ભેગા.
એ પણ મમ્મી, એમ કહું છું, મારા નણંદ નહીં, તમારા નણંદ આવે છે.
એ હા, તો જા, ખીચડી મૂકી દેજે ખાલી.
હે ભાવેશ?
હા, બોલ.
આ માણસ જાણે રોવે તાણે એની આંખમાંથી આહુડા પડે હે, તો પછી આ માણસ જાણે દાંત કાઢે તો એના દાંત ચમ નહીં પડી જતા?
તારી જોડે બીજો કોઈ સવાલ નહીં હોતા? તને આવા નવા સવાલ ચમ હુજે હે?
પણ હું તમને પૂછતી હતી.
એક તો માથું દુખે હે ને, પાછી માથું દુખવાને ફરતી ઉપરથી તું.
તમને તો કઈ પૂછાય નહીં.
આવું કઈ પૂછવાનું નહીં તને. તેલ લગાવે માથા.
એ બેન, કાંઈક આપો ને.
કાંઈ નથી હો, વયો જા.
મમ્મી, ખોટું હું બોલો છો? હમણાં તમારા હાથમાં 200 રૂપિયા હતા.
હાલે.
માગો માસી, તમારે જે માગવું હોય એવા આશીર્વાદ આપો, તમારે બધું ભગવાન સાંભળી લે હે.
તો લાઈ 200 રૂપિયા પાછા.